નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાવનગરના સિંધુનગરમાં છેલ્લા ઘણા સમયથી વેપારીઓને એસ્ટેટ વિભાગના દબાણથી હટાવના શેલના કર્મચારીઓ પર હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને માર્કેટ વિસ્તારમાં આવેલી દુકાનોના વેપારીઓએ હાલ ચાલી રહેલી દબંગીર ધમકી અને હપ્તા જેવા ગંભીર બાબતે આક્ષેપો કરી ડેપ્યુટી કમિશનર રાવલને ફરિયાદ કરી. સિંધુનગર સિંધી વેપારી એસોસિએશન તરફથી મનપા ડેપ્યુટી કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે એસ્ટેટ વિભાગના કર્મચારી સુરેન્દ્રસિંહ તેમજ તેમના સાથી કર્મચારી ગેરકાયદેસર રીતે બાંધકામ હટાવવા ધમકી આપવાની વારંવાર ઘટના બની રહી છે. છેલ્લા 18 વર્ષથી ધંધો કરતા હોવા છતાં વેપારીઓને હેરાન કરવામાં આવે છે અને માલ સામાનને પણ નુકસાન પહોંચાડે છે. વેપારીઓએ જણાવ્યું છે કે 7 જુલાઈના રોજ સવારે 12 વાગે સુરેન્દ્રસિંહ અને તેના સાથી કર્મચારી સિંધુનગર પર આવી ધમકીભર્યું વર્તન કર્યું હતું. આ તમામ ઘટનાને લઈને વેપારીઓમાં ભારે રોષ ફેલાયો છે. તેઓએ માંગ કરી છે કે તાત્કાલિક પગલાં લેવાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેની ખાતરી આપવામાં આવે. હવે જોવાનું એ રહેશે કે મનપા તંત્ર આ રજૂઆતને કેટલી ગંભીરતાથી લે છે અને વેપારીઓની સુરક્ષા માટે કઈ પ્રકારની કાર્યવાહી કરે છે.
બરોબર, સિટીમાં ચાલિયાણા બાંધેલા હોય એવું લાગે છે મને. બિઝનેસ સેન્ટરની પાસે જો પથરાણા, હાલો હું તમને અત્યારે પણ બતાવું.
બીજું હું છે કે ટુ વ્હીલ ઉપર છે ને આમ એક હાથે પગ હેઠે ને એ ગાડી ઉપર અને ગ્રાહક ઊભા હતા અને છતાં એમ કીધું, એ આ બે દીમાં તોડી લે, આ તો લઈ લેજો ને તોડી નાખશું. સાહેબ, અસ્માવિક તત્વોની કોઈ ભાષા વાપરે એ કેમ સાહેબ?
નહીં, ઠીક છે, ચલો, એ તો શું
આ તમે નોટિસ આપો, કોઈ કાગળ આપો તો બરોબર છે સાહેબ, પણ આવી રીતે સાહેબ એન્ટ્રીમાં વળી પાછા આમ ઊભા જ છે, વળી ટુ વ્હીલ ઉપર હાજર છે. અમારા મોબાઈલમાં જુઓ ને, જોઈ એનો વિડીયો અમે કાઢીને આવ્યા છીએ આખો ટીવી.
ઠીક છે, ચલો, જોવાઈ ગયું.
અને રબર ફેક્ટરી પાસે તમે જોતા હશો તો ત્યાં
અને બીજે સાહેબ દબાણ આ રથયાત્રા વખતનું અમારે આ તકલીફ ઉત્પાદન થઈ છે. અમે હરુભાઈને વાત કરી હતી કે ભાઈ દર વર્ષે નીકળે છે, કોઈ તકલીફ નથી, અને અમારે થોડીક લાગણી છે અમારી રથયાત્રાની સાથે.
અને રથયાત્રામાં તો ઓલરેડી બંધ રાખી છે દુકાનો.
અમે પરસાદી કરવી છે, ઉડતા બંધ રાખવી છે, પણ આ અધિકારીને સાહેબ શું મનભેદ છે ને અમારી સમાજ ઉપર કે અવરને નહીં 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 સાહેબ, છે જ તે.
ઠીક છે, ના ના, એવું કંઈ ના હોય. ના, એવું ના હોય.
ના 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 સાહેબ,
તો સાહેબ આઉટ ઓફ સિટી.
નહીં, આમાં જો રોજ નહીં,
આ અમારો નથી. આ 400 જણા હતા અમે સિંધી સમાજના, તો આવો જ વિચાર અમને એવો બધાને આવ્યો કે આ અમારી સાથે કેમ આમ વર્તન.
નહીં, ઠીક.
હું રાજુભાઈ બલુભાઈ કાછેલા, સિંધુનગર વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. હમણાં છેલ્લા છેલ્લા એક અઠવાડિયે રથયાત્રા પહેલાં આ એસ્ટેટ વિભાગવાળા ત્યાં આવીને ઘણી તોડફોડ કરી ગયા છે અને 2 દિવસ અગાઉ પણ અમને એવી ધમકીઓ વેપારીઓને આપી ગયા છે કે ભાઈ તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેજો, જ્યાં ફોન કરવા ત્યાં ફોન કરી લેજો, અમે તમારું બધું ઉખાડીને ફેંકી દઈશું. અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવેલો અને કોઈ મેલી મુરાદ હોય કે કોઈ એમ માનો કે અમુક વેપારીઓ એવું કહે છે કે ભાઈ અમને છાલિયાણું બાંધી આપો, છાલિયાણું બાંધી આપો તો અમે તમારા એરિયામાં નહીં આવીએ. એવું સ્પષ્ટ શબ્દોમાં અમારા નાના નાના વેપારીઓને કહેવામાં આવ્યું છે. આ આઝાદ દેશની અંદર આવા કોઈ પણ અધિકારીઓનું અમે સાખી નહીં લઈએ અને અમારી સિંધી સમાજ એક શાંત વેપારી પ્રજા છે અને અમસ્તું અમારું સિંધુનગર એક સિંધુ સોસાયટી છે અને સોસાયટીની અંદર કોઈ પણ જાતનો વાહન વ્યવહાર નથી, કોઈ ટ્રક કે કોઈ કાર કે કોઈ ફોર વ્હીલર ચાલતી નથી. સોસાયટીની અંદર ખૂબ જ વ્યવસ્થિત રીતે બધા શાંતિથી ધંધો કરી રહ્યા છે. આ ભાવનગરમાં જ્યારે કોઈ વેપાર ધંધા રહ્યા નથી ત્યારે નાના નાના વેપારી ધંધા કરી રહ્યા છે, એને પણ આવી રીતના હેરાન પરેશાન કરવામાં આવે છે અને છાલિયાણા બાંધવાની વાતો કરવામાં આવે છે. એ આ ખૂબ જ નિંદનીય વાત છે. આજે હું કમિશનર સાહેબને વિનંતી કરું કે આવા ઓફિસરોની માથે કડકને કડક કાર્યવાહી કરી ને વેપારીઓને શાંતિથી ધંધો કરવા દે એવી મારી નમ્ર વિનંતી છે.